જો જીલા ધમાય તો કાઠું કરી યાર હો.
કાઠું કામકાજ કર્યું છે.
ડોશીમાં ખબર પડે ને તો મારા ભૂકા કાઢી નાખવાની. લેડો તું પછી થોડી વાર રહીને ઘેર જા, હમણાં આપણે પાછું જવાનું હોય તો ઘડી ચા પાણી કર ઘેર, બરોબર? હા.
તમે હેડતા આયા?
અલ્યા હું તાન શું કરે?
સાયકલ લઈને જતા ને?
ગયો તો સાયકલ લઈને, પણ થયું એવું ને.
હું થયું પપ્પા? ખટકો રાખીને બોલો કનો.
બોલું પણ હા કાકા ને રઘવા કર્યા વગર નહીં, સાયકલ તો વળી પાછી આવી.
તાને ચો મેલી ના હતા ને?
ગયો તો પેલા ધમલાન ઘેર ઉઘરાણી કરવા, પૈસા લઈ ગયો હતી.
હા તે
તે મારા દિવસ ઘેર એ ડોશી કે તો જ્યાં કે ખેતરમાં, તે અમે જીલો બે જણા ખેતરમાં જ્યાં સાયકલ એના ઘેર મૂકીને, તે અમે તો ખેતરમાં જ્યાં ને તે હારું તો જ્યાં.
હા
આમ પછી ધમલો અમે પાડી ગયો ને, ધમલો તો નાઠ્યો ઊભા ખેતરમાં. આમ પછી ઘેર આયા અમે તો પાછા. તાર તો એટલે સાયકલ આવે હવે થાતો ખા.
તો પણ સાયકલ ચો જઈ? હા એમ બોલો કે પણ
ઘેર આવ્યા તે સાયકલ જ નહીં ને.
તો ચો જઈ તાને?
મને એવું ખબર એ ધમલો શીખર લઈ ગયો કહું એકી ખાધી કહું ને.
એ તમે કે ઓમ ના ગયો ખેતરમાં ચો વેચી રહ્યા? તમે જ વેચી ખાધી લાગે હે.
એટલે મારે હું લે વેચવી પર, મારી સાયકલ હતી ને, મારા વેચવી હોય તો બારોબાર ના વેચ્યા હતી, ધમલાન ઘેર મૂકી આવ્યો તું લેવા, પણ એ લઈ ગયો લાગે મારી સાયકલ. હું એના ઘેર પૈસા લેવા જતા અમે બે, એવું કેવું જીલા પૂછો ને, અમે સાયકલ એ ડોહીને ડોસીને કીધું તું મેં એ કા સાયકલ સંભાળી રાખજો કોઈ લઈ ના જાય, તો એ ડોશીએ ધોરણ નહીં રાખીને કોક સાયકલ લઈ ગયો મારી.
સાચી વાત.
તે ડોશી જોડે પૈસા લેવા હેડો તમે હેડો.
હું તો જઈને આવ્યો, એ ધમલો ઘેરે નહીં તો એ ડોશીએ કોઈ હરખું બોલતી નહીં, સાચું બોલતી નહીં. એક કામ કર હવે, ના તો તું જઈને પૂછ, એટલે તાર બૈરો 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 થોડી વાત કરો ને તો સાચું બોલે.
સાચું નહીં બોલો, હું તો ટસકો દે પછી
ટસકો નહીં દેવો ને એને હરખું પૂછ ના કે સાયકલ કોણ લઈ ગયો તો કે સાયકલે જઈ પેલા પૈસા જઈ મારા 10,000 અને ઓના 5,000 ખલાઈ રહ્યા હજી તો.
તાન. 5000 કે. હા તે હું જઉં ઘેર.
અને ધમલો ઘેર હોય તો મને આઈ કે એટલે હું એને જઈને છટકાવું બે ત્રણ તો ખબર પડે ને પૈસા ચીમ લેવા હોય.
હા હા ના હોય તો તમે થોડી વાર એમ પાછળ પાછળ આવો.
આજે તું જાય પેલા એને સમજાય એ લખીને મારી દે, સાચું બોલતી નહીં.
હા સાચું ના બોલો,
હજુ જઈને બોલાવડાય સાચું.
આટલે જ જાઉં ને.
જીલા બે હતા ને આપણે.
હા, હવે સાયકલ લઈને તો આવતો રહ્યો, પણ સાયકલ બી દમ કરી નાખ્યો. હા, જબ્બર તાપ લાગ્યો. એક ડોશીએ જી પી આવ, પોણી બોણી પાય.
મારો દિયર મારી શિકાર ખુદ શિકારી કે પાસ આ ગયા.
એ ભગાબા, ભગાબા, ઉભો, મારી વાત તો સાંભળો.
એમ નહીં નો ઓનર, તમે મારા જોડે 3000 રૂપિયા લઈને ગયા હો તો લમણો વારે ખરો?
પણ મારી વાત સાંભળો.
હા,
અત્યારે હું ઉતાવળું પૈસા લેવા જવું યાર.
પૈસા વાળી તું હોય ને બધાના લોકોને દૂ બનાવી બનાવી જોઈશી.
હે સાચું કહું ભગાબા, હું અત્યારે જતો તો પૈસા લેવા, તમે 2-3 દાડામાં કરી આલો, તમે મોનો મારી વાત.
હા, મોનો બોનો ના હોય મો.
સાચું કહું યાર.
ના ના, તું અહીંથી હું નાખે એમ કીધું ભગાપા જેવું હક નહીં.
બહુ ઉતાવળમાં હતો હું, તમને જોયા જ ને.
આ તારો ભાઈ હું તારી સાયકલ લઈને આવ્યો ઘેરથી, બરાબર?
મારી સાયકલ
હા, તારા ઘેર પડીથી લઈને આવતો રહ્યો.
મારા પહેરવા હરખો ચપ્પલ નહીં, તમે મારા ઘેરથી સાયકલ લઈને આવ્યા, કઈ લઈને આવ્યો?
તારા કોના પે રાજુભાઈ?
ઓહો તાન હું કહું,
હા હા
તમે મારી વાત સાંભળો, છોડો તો ખરા.
હા, લે.
જો ના ના, હું ના ઉભો રહ્યો પાડીને.
ના તો નહીં હો. હા, ના ગરદો દે બૈરામાં.
જો જો હું જતો તો અત્યારે એક જણના જોડે પૈસા લેવાના ને, એના જોડે પૈસા લેવા જઉં, પૈસા લઈને આવું ને એટલે 2-3 દાડા તમને આવી દઉં.
હા હા, પૈસા લઈને બે ત્રણ દાડા પહેલા તું બે ત્રણ દાડા તો ચટણી કરી નાખ.
મારે થોડું ના ના
જો તાર જવું જ જા, પૈસા લઈને સીધો મારે બોરે આવજે.
હોય જો હારો ડો ને પેલા તમને આવી દઉં, પછી મારું કામ થશે.
અને ડોશીને બોલતા શીખવાડજો.
એ યાર ડોશી તો મને એવું બોલે. હવે
ના, જીબડો ખેંચી રહ્યો હું તો ઝટક્યો તો હાથમાં આવી ગયો તો
બીજી બી ડોશી બોશી હોય કહેજો તો પછી મને શું.
ડોશી વિચાર તો એવો છે કે મારે સારું રહેતું નહીં તો મુય કાઢી જ મેલવાનો.
હે યાર વિમલો બીમલો ખાય મને તો કંટાળે હું તાન.
હેડા કંટા તા જાહેર
અને હું કહું સાયકલ આવે ને હું જતા આવું ફટાફટ, તો કલાક થતો હોય તો અડધા કલાકમાં જઈને આવતો રહું.
જો કોઈ લઈ ના લે ના તો સાયકલના પૈસા હું લાવ્યો હો.
ના ના, અત્યાર સુધી તમે લઈએ કેવા પૈસા મારા જોડે?
એટલે હાલવાની ગણતરી જ નહીં એમ.
એટલે હાલ હાલ આ તો વાત છે.
હા, એમ પૈસા લઈ જાય એટલે લઈ જા, બરાબર?
હા, હું સાયકલ લઈને જાઉં, જો આ હેડીને જાય તો કલાક થશે ને સાયકલ લઈને જાય તો અડધા કલાક હું પાછો આવતો રહું.
હાર જાહે, વાંધો નહીં.
હો ને,
પણ પંચા પંચા પર નહીં હો.
પંચર ના પડે.
હા, એમ કશું થાય નહીં સાયકલ ને. તારી ના હોય તો ગમે તેની હોય.
લ્યો, આ સાયકલ 3000 લેવા આવ્યું અને સાયકલે પરાઈ લીધી, હવે સાયકલે પાછી ના મળે.
લે હે જીલી, ફટકો રાખ ને કે ભાઈ ડોશી જે આવું ના કરો જઈ હચાર નહીં તે. લે હે જીલા, ડોશી વાર થઈ છે, સારું કઈ કરી ના નાખ.
સાચી વાત, તો કોઈ કરી જ નહીં ડોહીએ.
હા, પણ હું કહેતો કે થોડી વાર થોડી વાર કહેતી હતી એટલે યાર શીખર જઈને વાત કરી કે નહીં ને? જાય જાય જાય.
લ્યા, હા, મારા જે જીલા પેલી ડોશી જુઠ્ઠી હું કે તમારા સાયકલ તો પેલા ભગુબા લઈ ગયા હે.
જુઠ્ઠું બોલી.
એટલે હું હોય યાર,
અને આ મારો જો સાયકલ લઈને ફરે, તને ખબર નહીં પડતી લે. તારા ઘેર અમે સાયકલ મૂકી હતી, પૈસા લેવા આવ્યા તા અને તું સાયકલ લઈને હેડ્યો ગયો હ.
હું થયું પણ શની સાયકલ? કની સાયકલ? આ તો ભગા,
આ સાયકલ મારી હે. હું ભગોબા ભગોબા ચાને લઈ ગયા?
એટલે
આમ ભગોબા ક્યાં આયા?
અલ્યા
હ, હું
બોલ.
લાલભા, આ તો ભગાભા જોડે લઈને આવ્યો હું સાયકલ.
લાલભા? એટલે ભગોબા તારા ઘેર આયા ત્યાં ને ત્યાંને સાયકલ લઈ ગયા, હું એમ કહું.
મને નહીં ખબર, પણ આ ભગાભા ઘેર
તું પૈસા લે, પૈસા તો પૈસા તો હાલ.
તમે એવું હોય તો ભગાભા પણ તમારી વાત તો સાંભળો.
હા બોલ.
તમારે એવું હોય ને તો ભગાભાને પૂછ્યા, હું ઓની સાયકલ લઈને આવ્યો, બીજા કના જોઈ લાવ્યો, મને ખબર.
એ બધું મારા ભગાબા પૂછવાને જો પૈસા તો જિલ્લા પૈસા લેવાના ને આપડે પૈસા પહેલા શું સાયકલ ચમ લઈ ગયો તો બોલજે. મારો
એટલે લાલભા, મારી વાત તો સાંભળો.
સાયકલ ને બાયકલ માર દો. સાયકલ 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 લઈને જતો રહ્યો. સાયકલ સાયકલ લઈને જાય, સાયકલ લઈ.
એટલે લાલભા, તમે ઉભા તો રહો, તમે
અરે હું ઉભો તને ખબર પડે જ આમાં ભાડીને તું ખેતરમાં દોડે તો.
તો દોડ્યો હું,
હા, જો આ જિલ્લા છે જુઠ્ઠું બોલાવા લે રહ્યો.
પણ નહીં દોડ્યો એ તો મને લાગ્યું કે
હા હા, ઉભો થા, ઉભો થા, તું ઉભો થા, ઉભો થા,
બધા હા
ઉભો થા તું. હા, તું સાયકલ લઈને બરોબર, સાયકલ તો તું ક્યાં લઈ ગયો તું?
લાલભા તમે લુકડો બગાડ્યો યાર. એટલે સાયકલ હું નહીં લઈ જઈ યાર, આ તો ભગાભાઈ ઘેરથી લઈને આવ્યો હું.
આજ લઈ જાય.
જિલ્લા કોણ લઈ ગયું? ભગોબા આયા તા?
ના નતા આયા.
એ ડોશી તો ના પાડતી હતી.
પણ મને ખબર નહીં યાર, આ તો ભગાભાની સાયકલ. ભલો લાલભા,
તો ભગાબા ભગાબા તું સાયકલ લઈ જ જવી હું લેવા પડે તારા, હું એમ કહું.
પણ યુવાની સાયકલ હવે મને તો ખબર.
તારા પૈસા હાલવાને સાયકલ સાયકલ લઈ જા, પૈસા નહીં, પૈસા નહીં હાલતો લે.
અરે વાગલે લાલભા, અરે લાલભા,
ઉઠે.
લાલભા, તમે ઉડ્યા વગર રખો મારો મને.
ગુડ.
અરે હું વગર વગરનું તને ભોન પર જ 10,000 રૂપિયા લઈ જઈને મારી સાયકલ તું લઈને જતો રે તું.
10,000ની તો વાત સાચી, 10,000 તો હું લેવા જ જતો, પણ આ સાયકલ ભગાભાની હે યાર, હું ઘેરથી લઈને આવ્યો.
એટલે ભગોબા ક્યારે લાવ્યો લે સાયકલ, હું એમ કહું.
મને ખબર નહીં, પણ એમ પૂછો તમે.
એ મને મળતા નહીં, હું ચોઈ વણ પૂછવા જાઉં.
તમે જો તો એના ઘેર, સાચું કહું, મને ભગાભાઈ સાયકલ આલી.
તાણ પૈસા શું કરવાનું? પૈસા હાલવાના કે નહીં?
પૈસા એટલે અત્યારે પૈસા લેવા જ જતો તો તમારા ને ભગાભાના હોના બધો ના.
એ સાયકલ તો હું લઈ જાઉં બરોબર. અને હું કની હા, હું જાઉં ભગાબાન ચોરી.
સાયકલ ઈવાની હે યાર, તમારી નહીં. ભગાભાન જોડે જો ગમે તો જો, પણ સાયકલ પૈસા 2-3 દાડો અત્યારે લેવા જવું, જો હાલી દે ને તો આજના જ હાલ દઉં.
અને પૈસા તું ક્યારે હાલે મને એમ કહી દે પેલા. 2-3 દાડા કા આજના આજ.
એટલે આજના આજ હાલ દે તો આજના જ હાલ દઉં, નકર 2-3 દાડા લાગશે.
બે ત્રણ દાડા બરોબર ને આવું પછી બે ત્રણ દાડા પછીના સાયકલ નો તો હું ડખો.
સાયકલ નહીં મળે.
સાયકલ તો હું લઈ જાઉં, સાયકલ મારીને હું સાયકલ નહીં મળે? લે પકડ લે જીલ્યા.
પણ બધા ભગાભાઈ આલી હે યાર.
એ તો ભગાભાઈ હું કહું, સાયકલ મારી અને ભગોબા ક્યારે લઈ ગયા વળી? તું વળી મોટી તાણ આ તો કોઈ જેવી તેવી સાયકલ થોડી હતી, તું લઈને હેડ્યો તો અહીં.
વાળો ઓડી, વાળો ઓડી.
અને પૈસા લઈ આય તું બોલ્યા વગર.
ભગાભાઈ કહેજો તમે સાયકલ નું.
એ તો ભગોબા જોશી એટલે ખબર પડી જશે યુવાન. તું બોલ્યા વગર પૈસા લઈ આય ને કે બે દાડા પાછો આવું હું.
સારું, હાલ દે.
લેવાના કે નહીં લ્યા?
લેવાના
તું બોલ કરતા ને નકર હારો નહીં આલે પછી.
એ તો લઈ લેવાના, હરિયામ પરિયા તો ના કે જો.
એ તો એના વધુ વસૂલ કરવું 10,000 માં હા ખાતું. એ 10,000 લેવાના એના જો હમણાં ના હાલત પછીની વાત છે. જો એકવાર તો ટીપો કાઢ્યો ને.
બીજી ફેર ખાય એને એવું.
હવે તો દિવસ પેલી રોહિણી ઉપર બધું એને ખબર છો આવું એટલે વાત છે.
વાળો.
જા પૈસા લઈ આવે ને બે દાડા સુધી આલી જજે ને કહ મરે જોણ આ વખત તો. લે ના ભગાભાઈ જોડી જવું પડશે. હેડ, પેલા સાયકલ નું ચોખવટ કરવા.
હા, તો જો બહાર નીકળો, પૈસા લઈ લઈને બેસજો હી ને. તો જો આવો કને બહાર પણ.
હું છે?
તાણે તો જો પેલા.
એ તો ખેતરમાં જવી.
પૈસા લેવાના નહીં કેવું?
એ તો આપશી.
હું આપશી?
મને ઓછા લે તમે મને.
તમને દાલતો છે ને ઘેર.
એક રૂપિયો આલે નહીં.
તાના ખાઈ ખાઈ રેદું આ જોજે વધારી વાના પછી તમને ચાલ્યા હોય મોટા પેલા પીઝા ને પકોડી ને સમોસા બધું ખાવા જવું હોય.
મને એક રૂપિયો આલે નહીં વાય મને.
તને પાડા જેવી થઈ હું કઈ હતી ને.
એ તો મેલાટનું ખાવું હું.
આ તે બચેલી જ છે તાર મફત એમ.
મફતનું કોઈ બચેલું નહીં.
તું પેલા પૈસા લાય ને આના સાયકલ છે માલ દીધી તું.
સાયકલ મેં નહીં આલી.
ત્યાં કોને આલી?
ભગુબા લઈ જતા.
ભગોબા નહીં લઈ ગયા.
અરે ભગુબા લઈ જતા.
તું જુઠ્ઠું ના બોલે નકર હમણાં કોણ પર ટોની આલે હમણાં.
મારા અમે દાદાગીરી કરવાની જ નહીં તારા.
દાદાગીરી વાળા હમણાં પડશે ભૂમ દઈ તાણ. અને હજુ તો હા? ખબર નહીં પડતી તું સાયકલ હાલ.
અરે સાયકલ મારા પાસે નહીં.
હા, સાયકલ હાલ લે. સાયકલ લાય તું.
નહીં, સાયકલ મારા પાસે.
તો કોણ લઈ ગયું સાયકલ? હા,
મને નહીં ખબર.
કોણ લઈ ગયું બોલ? સાયકલ કોણ લઈ ગયું બોલ?
અરે ભગુબા લઈ જહી.
ભગોબા ના લઈ જો સાયકલ તો સાયકલ લઈ.
અરે સાયકલ મારા પાસે નહીં, ભગુબા લઈ જા.
તો ભગવાન જોડે તો સાયકલ વાપરતા નહીં, કશું વાપરતા નહીં. તું ચોય સાયકલ એ હાલી. હું ખબર નહીં પડતી તું સાયકલ સાયકલ કરે. હમ સાયકલ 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 કરો. હા, હું ખબર નહીં પડતી સાયકલ લેવી હે?
અરે સાયકલ મારા પાસે નહીં.
તો કોણ આવી તો તાન હું લેવા આવી હતી? હા,
ભગુબા લઈ જહી.
ભગોબા ના આવું પણ. હા, ખબર નહીં પડતી અડે સાયકલ લાવવા.
નહીં અડું.
હમ અને અડી તો અરે નહીં આલું. તું સાયકલ આલ દેજે, નકર બૈડા બૈડા ફાટી જાય હમણાં. હા, આઈ પાહી આમ ઊભી થા, નકર પડશે બીજી.
હા, એ તો હું આલ દે.
હા, આયો પાહો. હું કીધું?
હા, આપી દઉં.
તું આપી દઉં તો લાય, હંતારી હોય તો.
હા, એ મોઢી નહીં.
કોઈ માનશે નહીં. અલે આ સાયકલ લેવા.
ના ના, સાયકલ લેવા આવ્યા છે.
તાન આઈ જા ને હું સાયકલ. તાન ધોકો લેશે.
બીજી વાર આયા તો ખોટો મોટો હરજો નહીં.
તું ધોકું લે, હું હમણાં આવું છું. હમણાં ધોકો હમણાં ભોળામાં આવશે હમણાં. હા.